Chotu કે જોવા જવો જાય પણ ભાગ તો થવાનો જ છે અંદરથી. બાને કે લે, બાને કે કે મેરું શું દેખાવ.
અરે હું છે તારો?
હું શક નહીં ભાગ કરો આમ.
અરે હનો ભાગ હેઠ.
અલે માર ભાગ જા.
એ વાયરે,
એ બોલે
એ વાયરે વાત કહું.
અલે જવા દે કામ.
એ વાય
એટલે ઈકણ
પેલે
વાયરે
પકડજે ગાનો લાફા મેલ લે.
ખબર પડે છે લે? આ ડાયરેક્ટ વચ્ચે આવ્યો તું હમણાં હિસકા પડે તો લે મુએ પડે તો તને વાગો લે.
બીજી ચાલ મેલ કે ફેરથી મેલ એક.
અલે પણ તમને ખબર પડે બે તઈ બે જણા દોડો તો કુલે.
હા તું એક મેલ કે પેલા. અલે આરે બોલ
વાહ, અરે મને હોબર એવો મેં લઈને આય.
એટલે
ઓમ નહીં પડ્યો લે જીગારે ભાગ નહીં કરતો લે મારો.
અલે જાને ભાગ.
કોનો ભાગ?
આ ઠેલામાં ખા
જો મારી વાત સાંભળ, એ ભાગ તમે પછી કરજો અને આ રીતના દોડતો નહીં કદી લે. આ તો હું હતો હમણાં જે કે હિસકાયો હોય તો બધું તો જ લે.
ઇસકાવા તું તારે.
એ તો તું તો ઘરનો જ છું કે અમે
એટલે આ ઘરનું હતું એટલે કોઈ મને પણ સાંભળવાનું બધું સંભળાવવાનું મને
આજ દેવાના.
હા લે હેડ તું
અલે જા,
નહીં. પેલા દોડે તું લેવા એમ કે તું દોડ્યો તું લે.
કોઈ નહીં એ તો.
બોલ મેલ જીગા બીજી એક.
જો અલીખો હવે દોડે ને કોઈ બાઈક તમ વરી તાન તારી ખબર છે લે.
અલ્યા
Chotu લાને મજા નહીં આવે જો લે. અલે સ્ટોપ.
અરે એ ઉભા, અરે ઉભા, એ અરે એ ઉભા રોક લે. સૌ લે તમા હાલે સૌ તા બે વન એ ઉભો રે લે તું એક બાજુ ન કરતા નહીં પડશે.
અલે
હું ચાલ્યા તું તા બે વન લે.
અલે જો
તું આ બાજુ આટલો ઉભો બોલ, હું હતું કે
જીગા જો હું કહું. અલે
કોઈ નહીં.
તું બસ લડવા શું કરવા તાણે?
અલે યા મારા ભા નો ના ભા એ અંબા જતા ને અને ઠેલો એક લઈ જતા
હા એટલે અંબાજી જ્યાં સારું કહું પડતી.
તે હારું જ ને. પણ યા ખાવામાં બધું આમાં ભર્યું છે ભેગું અને આરે હાલતો નહીં.
એટલે તાર ભાન બે ઓના બા બે જણા હંગાતી ગયા હતી એટલે ઠેલો એક લઈ ગયા હતા.
હા આર્યો લઈ જતા ઠેલો.
એટલે બધું મોય ભેગું છે.
ઓહો હાલતો નહીં ખાવાનું ભાગ ના કરો પર
એટલે ભાગ કરવો પડે ને લે. એ વનાલ જે મોય ખાવાનું વસ્તુ હોય થોડી તું લે તું.
અરે ઠેલો મારો તો ભાડું ના થાય.
નવાનો ઠેલો. આ જીગા કહી દે તું લે કોઈ.
અલે પણ તાર ભાને ખબર ના પડે કે અલગ ઠેલો લઈ જઈએ.
પણ આ લઈને આતો રહ્યો છે.
આ મિયાનો હાલ લે તાર ભાના પાંચ આનો લઈ જા.
તું પકડી હાલ કલે.
એ આમ માલે મારે અમે ટાઈમ નહીં કે આ તો પેલો વચ્ચે આવ્યો કેટલા મેં બધા ઊભું રાખ્યું બાઈક.
હા હેડ
લે આમાં લડાય છે પણ પેલાને ખબર ના પડે કે અલગ અલગ ઠેલા લઈ જઈએ. આ છોકરાની ખબર તો છે કે લડાય તો કોઈને હાલતા નહીં વસ્તુ. હવે તો એરા જોવું અમે મારો ટાઈમ બગાડું તારે. હવે હાલથી વળી બાઈક હિસકાણું ના ના મારતો વળી વખા હોત કે હાથે કઈ નિષ્કાયું છે.
લે આ કે ભાઈ ના જાય તાને કે જતો રહ્યો. આ ટપ્પુ એ શેરી શેરી દોડે જ પાછો.
અલા કે અલા છોટું જોયો?
હા
Chotu
ઓહો લે.
લે ના, હું આ એ બાદ Chotu ભાડે નહીં. એ બાદ
અલે આ બાત તો આવતો હતો.
આ ટપ્પુ તો કે કેમ ભેગો થયો?
આ બાજથી હું આવે પણ ચોય ભાડે નહીં.
એટલે જબ્બર કોમ પડ્યું છે.
શું કામ હતું?
એ તો બધા બસ કહું ટાઈમ નહીં તારે.
એવું વળી હું કામ પડી લે તારે?
અલા જબ્બર કોમ પડ્યું છે, પણ ભેગો થવું.
હા રે.
હો ઓ બોલે
અલે એ આવું કરો એટલે તમે બે જણા.
એ ને તું તો લે.
અલે ઝાક પણ
એ ઓય કણ આવ લે, ઓય આવો.
હું ભાગ પણ ભાગ કરવાનું. હું આનો ભાગ લાલભા કર્યો આનો.
શું છે લે? ઓય લે, ઓય બે શું છે?
લાલબા કે આ શેરી શેરી દોડ.
આ ઠેવડા છે ને ભવલાય હાલ કાઢેલા અંદરથી.
ઠેલો તો મારો છે, કોઈ નહીં પણ કે લાલબા
ઓય ઠેલો એલા જેવું છે લે?
હા લઈ લો ઠેલો.
શું છે કે છે?
જો લાલભાઈ
શું છે?
ઓન ભા મા ભા બેસે ને અંબાજ જતા અને ઠેલો એક જ લઈ જતા.
હા તે હા
આ પાટલે મેં
એટલે પતા આ નહીં લેવાનો.
ભલે માં નહીં લેવું લાલબા ભાઈ.
લે પણ હું વાતમાં
મારા ભા નો ભા નતા જ્યાં અંબાજી
એ તો ખબર છે કે તાર ભાણે ચાર દાડા થી અંબાઈ ગયા છે, આજના જો ગયા છે.
જ્યાં હતા પણ ઠેલો એક જ લઈ જતા. આયો જો
એટલે કોઈ લોસો માર્યો કે જીગો આવ્યો?
અરે આ તારી
જીગા
હા, તે બે હોય પગ એટલે હજી
ઓલે હારો એક લઈને આવ્યો મને.
એટલે હું જીગા કે જેને આવું થયું
લાલભા અરે બે જણા લડ લડ કરે છે આખો દાડી.
લડતા હતા એમ?
હારું વેચવાનું છે લાલ.
અલે હા ખાકી પણ
એટલે
અલ્યા પણ વેચવાનું છે કે આ બધા
આમાં હું લાયા જીગા?
લાલભા, આ ઠીરા થયો તો આર્યો તો ને લાલભા, મારી વાત હોભળો.
લેબરી પર ચડી ગયું તો લે.
એ તો પછી લેબડી ઉપર ચડ્યો છે લ્યા. લાલભા, ઠેલો હાલ જવા દો, મારી વાત હોભળો. આ રહ્યો ને એ આજે રહી ગયો છે. હા, આ રહ્યો નકર આ રે આ બાઈક છે ને એનું ભોય નાખો.
ચમ
તું થેલો મુલે લે.
એટલે આરામ કરતા હતા.
લાલભાઈ અચુબાનો દોડીને આવ્યો પેલી વાળના પેલ બાકી હું બાઈક લઈને આવતો હતો, બ્રેક મારે તો આને નાખો ઉલાડી મેલો તું.
અલે પણ તમને ખબર નહીં પડતી રોડમાં કઈ જતા?
આમ લાલભા, આ ઠેલાને જો કે હું લાયા છે ને, આરે કે મને આરે હાલતો નહીં અને આરે કે હું હાલું ના, જોજો હું જમાય.
હા ઠેલા એટલે આ ઠેલો લાયા છો પણ અરે કઈ રા ઠેલો લે.
એ ખબર નહીં છે કે અંબાજીથી
થેલો આનો છે પણ મારા ભાણ બે હંગાત લઈ જતા એનો
હા
એટલે અંબાજી કોક ગયા હતા ને એનું કોક ડખો હતો.
થેલો એક લઈ જતા.
એટલે ઠેલો એક જ લઈ ગયા છે.
ઓહો
ઓ તારી જીગા,
એટલે ઓન એવું કેવું છે કે જો આ પેલાના પાયા ગયા હતા અને ઓના પાયા.
આમાં કેવું છે તને હું કહું છું, અરે અંબાઈ ગયા છે અને ભાન બે ઠેલો એક લઈ ગયા છે, પણ જે પેલા બિસ્કીટ ને બધું હશે ને અમો હશે લે, સફરજન ને બધું એટલા આરે તને દોડતા હશે.
ઓય એ એટલા શી કે ખબર નહીં મને કોઈ. તાના જી કે દોડ દોડ કરે.
લાલબા તમે ભાગ કરી આલો.
ઓ તારી આ પરીકો પરીકો લાયા છે લે. પકડજે
ઓહો એ તો વચ્ચે કાઢો.
લે આ જો ગયા આ બિસ્કીટ પાછો.
બિસ્કીટ એક જ છે.
લે જબરદસ્ત લે.
અલે હા કાક તું પણ
અરે અડધું પકડી મેલા.
એ ના લે, તું બે જા પેલ બાદ ના નહીં મળે.
પછી કા તું જો નહીં તું જેમ પકડી દે એટલે.
એમ નહીં પણ તાના ના બે માં એકેય નહીં મળે તું.
હા ઓહો
અલે આ મુખવાસ ને મુખવાસ બધી
અરે જીગા ભોય ના પડે. હાલા જ મુખાસ પકડું.
ના, બાટલી રવા દો.
આ બાટલી લાયા છે પણ પી ગયેલા છે રે. બાટલી રવા દે, પટી ગયા.
લાલભાઈ તો મારા ભાનું,
અલે હા કોકરી તા ભાનું પણ. અલ્યા જીગા, આખા ગોમને દાંતન કરવાનો હતો કે આટલા બધા દાંતન લઈ ગયા તારે તો
પણ પેલા યુવાન બે વાન પાછા દાંતા નહીં બુજેરવાનો.
લાલભાઈ મારા ભા લઈ જતા.
અને જો ગયા આ ખાઈ ખાઈને તો પડી કપા તો આમાં ભરે છે.
ઓ તૈન દારે હતા.
આ તો ચેમ હમણાં ચેમ હમણાં
વાહ, એ વેચીને આલ દે ને એક એક પડી ગોળ દે. એ ખાલી રહ્યું ને એ.
બીજું કશું નહીં. ઠેલામાં ભાઈ અલગ તો ઘેર લઈ જયો.
ના લાલભા, ઈ મોય લડાજી બે ખાલી રહ્યો ને મમરો ને એક ઈના આલો અને એક ઓના આલો.
હા
માને લેવું ખાલી તો.
લેવું પડે ભાગમાં આવતું હોય યાર.
અલે ઇયરફોન તો નહીં લીધેલું નવું ભાઈ?
એ શી કરી વાન ખબર અંબાજી જતા.
લાલભાઈ ચશ્માનું
ચશ્માનું આ ચશ્માના પા શોખીન કે પા.
એ ઓવાન જલ્દી વાળો કરજો આ બેવાને. અને હું પેલા કઈ ના આવ્યો, વાટ જોઈ રહ્યા છું, લેવા આવ્યો છું હું.
અલે હવે તો એ તો બોલી ગયા છીએ.
જીગા વાંક મેલ બધું.
પણ મૂકજે તું બધું બધું એક પણ જ છે.
લ્યો
એ હા ખાલે એમને મળે નહીં. ઉભા
આર્યું આર્યું હોય કન.
આર્યું.
હા, કહો કે પણ તો હાલે.
આ બે વેફર છે, આરો બે
હા, અને આર્યું બે.
હા,
અને આ બે દાળ.
અરે અરે
બીજું બધું અલગ અલગ.
અને મુખવાસ.
અલે હા કાકા, પણ હું
આ બે.
પાર્લે તે કેવું છે?
વેચ ચાલુ, હું વેચ ચાલુ બરાબર. આ એક આનું, આ એક આનું, બરાબર.
હા, તો મારે તો આવું નહીં.
અરે આ તો એવું ના આવે. લે હાડો, આ મુખવાસ મુખવાસ બધું થઈ ગયું. લઈ લે, લઈ જઈને લેવો લઈ લે. ચાલો જતા રહો હવે ઘેર. હોવું ના ઠીક છે, બાઈક ચાલુ કરજે આપણે.
અને એ તને વાત યાર, તમે બેન કહો યાર, દોડતાની રોડ ઉપર તો લે.
લાલભા, માથું ઓછું આવ્યું હતા.
અલે ઓછું નહીં, તું ઘેર ખાધું છે બીજું.
એટલે ભાઈ બે જવા દેજો અમે.
ઓવરઓલ બા બે પે ઠેલો અને ગેમ મેલ્યો તો.
બાઈક ચાલુ કરજે આપણે જલ્દી.
એ લાલે માં બિસ્કીટ લઈ લેવો પે.
હા, નહીં દેખાતું.
લાજુ ના આલુ તો કોઈ ના.
હું.